D N T V, a leading local news channel of Vadodara.
Chhota Udepur નગરપાલિકાના સાત વોર્ડની અઠ્યાવીસ બેઠકો માટે અનામત બેઠકોની ફાળવણીનો ચૂંટણી આયોગ દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ થતાં જ રાજકીય માહોલ ગરમાયો છે. છોટાઉદેપુર નગરપાલિકા છેલ્લા એકવીસ માસ જેટલા સમયથી વહીવટદારથી ચાલી રહી છે, ત્યારે ચૂંટણી લડવા માટે ઈચ્છુક ઉમેદવારો ઘણા સમયથી ચૂંટણીની કાગડોળે રાહ જોઈ રહ્યા હતા અને જ્યારે જ્યારે ચૂંટણીની વાતો વહેતી થાય ત્યારે ત્યારે પાલિકા ચૂંટણીનો રાજકીય માહોલ ગરમાતો આવ્યો હતો. ચૂંટણીની જાહેરાત થશે, કાલે જાહેરાત થશે તેવી આશા સાથે આતુરતાથી ચૂંટણીની રાહ જોતા ઉમેદવારો પ્રજા માટે ભારે સેવા કાર્યોને અંજામ આપી રહ્યા છે. હાલ રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા નગરપાલિકાની કુલ અઠ્યાવીસ બેઠકો માટે અનામત બેઠકોની ફાળવણી અંગેનો આદેશ બહાર પાડવામાં આવ્યો છે અને ત્યારબાદ પુનઃ પાલિકાનો ચૂંટણીનો રાજકીય માહોલ જામેલો જોવા મળી આવ્યો છે. છેલ્લા એકવીસ માસ જેટલા સમયથી પાણીની જેમ રાહ જોઈને બેઠેલા પાલિકા ચૂંટણી લડવા ઈચ્છુક ઉમેદવારોનો હવે શ્વાસમાં શ્વાસ આવ્યો છે. હવે ચૂંટણી હાથવેત દૂર છે તેવી અટકળો લગાવવામાં આવી રહી છે અને મતદારોને રીઝવવા માટે વોર્ડમાં બેઠકોનો દોર ચાલુ થયો છે.